પાલનપુર અંબાજી હાઇવે પાણીમાં ગરકાવ થયો. હાઇવે પર ઢીચણસમા પાણી ભરાતા હાલાકી. ત્રણ ઇંચ વરસાદથી હાઇવે પર પાણી ભરાઈ ગયા છે. હાઇવે પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન. તો હાઇવે પર અહીંયા ઢીચણસમા પાણી ભરાયેલા છે. પાલનપુર અંબાજી હાઇવેના દ્રશ્યો કે જ્યાં લક્ઝરી બસ હોય, હેવી ટ્રક્સ હોય, ત્યાં જ પાણીમાંથી થઈ રહી છે પસાર.
સાહેબ, તમે પરિસ્થિતિનો વાત જ મત કરો. અમે તો આ આખો આખો દાડો આ હેરાન થઈ જઈએ એકદમ. આ કેટલા વર્ષોથી આ ખાડો પાણીનો હુકાતો નહીં. હવે અમે આ પાણી, સામાન્ય પાણી આવે ને તોય સાહેબ ખૂબ હેરાનગતિ થાય, અને આ તો ખૂબ જ વરસાદ આવ્યો તે આ તો અઠવાડિયે અમારે હેડવાની તકલીફ પડશે.
અત્યારે કેટલા પાણી ભરાયા છે?
અત્યારે ચારથી પાંચ ફૂટ પાણી ભરાઈ ગયા સાહેબ.
કેવી વાહનો ચલાવવામાં કેવી મુશ્કેલી?
વાહનો તો બંધ જ પડી જાય એમ હોય, અને બાપડા ધક્કા મારી મારીને ગાઢે, અને અમારી પોઝિશન ખૂબ ખરાબ છે. તંત્ર કોઈ જાગતું નહીં.
અહીંયા વરસાદી પાણી ભરાયા છે અંબાજી હાઈવે ઉપર વીરપુર નજીક, તો મહા મુસીબતે ગાડી લઈને બહાર નીકળવું પડે છે. તો તેના માટે કોઈ સરકારના પગલાં લેવાય તેવી સ- તેવી શક્યતાઓ છે નહીં.
અત્યારે બાઇક લઈને પસાર થઈ રહ્યા છો, કેવી મુશ્કેલીઓ પડી રહી છે?
હા, અત્યારે લગભગ કેડસમાં પાણી ભરાયા છે. બાઇક અંદર જતો જ બંધ થઈ જાય છે. એના માટે શું ત્રણથી ચાર કિલોમીટર ફરીને જવું પડે છે અંદર પાલનપુરમાં.
હવે.
હવામાન વિભાગ દ્વારા ગઈકાલે બનાસકાંઠા જિલ્લાને ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું હતું. બનાસકાંઠા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ હતી ને તે મુજબ જ ગત મોડી રાતથી બનાસકાંઠા જિલ્લામાં મેઘરાજે ધમાકેદાર બેટિંગ કરી છે. ગત મોડી રાત્રે બનાસકાંઠા જિલ્લામાં બે કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે અને આ ત્રણ ઇંચ જેટલા વરસાદે પાલનપુરના હાલ બેહાલ કરી દીધા છે. અત્યારે હું પાલનપુરથી અંબાજીને જોડતા હાઈવે માર્ગ પર ઉભો છું અને હાઈવે માર્ગના દ્રશ્યો બતાવી રહ્યો છું કે જે પ્રકારે ત્રણ ઇંચ જેટલો વરસાદ થયો અને ત્રણ ઇંચ જેટલા વરસાદે એ જ હાઈવે છે કે જે હાઈવે પરથી ભાદરવી પૂનમ દરમિયાન લાખો માઈ ભક્તો છે તે આ જ હાઈવે પરથી પસાર થવાના છે. પરંતુ જે પ્રકારે સામાન્ય વરસાદ થાય છે અને સામાન્ય વરસાદમાં જ આ હાઈવેની આ પરિસ્થિતિને જોતા જો હજુ પણ ભારે વરસાદ થાય તો આ હાઈવેની શું પરિસ્થિતિ થશે તે વિચારી શકાય છે. આ પાણી ભરાવાની જે સમસ્યા છે તેનો હલ લાવે તેવી અત્યારે તો સ્થાનિકો અને વાહન ચાલકો છે તે માંગ કરતા જોવા મળી રહ્યા છે. Dhaval Joshi, Sandesh News, Banaskantha.